હું ડૉક્ટર કેયુર મછાવડા, કન્સલ્ટન્ટ ન્યુરોફિઝિશિયન તરીકે ફૂલ ટાઈમ SMVS hospital Swaminarayan, ગાંધીનગરમાં જોડાયેલો છું. હવે આપણે લકવા વિશે થોડું જાણીએ. લકવો એટલે પક્ષઘાત કે પેરાલિસિસ. હવે લકવો બે પ્રકારનો હોય છે. એક હોય છે હેમરેજિક સ્ટ્રોક, એટલે કે જેમાં બ્રેનમાં નસ ફાટી જાય, અને બીજો હોય છે ઇસ્ચેમિક સ્ટ્રોક, કે જેની અંદર બ્રેનમાં જતી લોહીની નળીમાં ક્લોટ આવી જાય કે નસ બ્લોક થઈ જાય. હવે લકવો એટલે શું અને લકવાના લક્ષણો તમે કેવી રીતે ઓળખશો? તો એક શોર્ટ ફોર્મ છે કે જે તમે યાદ રાખો તો તમને લકવાના લક્ષણો વિશે સરળતાથી માહિતી મળી જાય. એને બી ફાસ્ટ કહેવાય, BEFAST. બી એટલે બેલેન્સ. જો પેશન્ટને ચાલવા ફરવામાં તકલીફ પડે કે બેલેન્સમાં પ્રોબ્લેમ થાય તો એ લકવાનું લક્ષણ હોઈ શકે. ઈ એટલે આઈસ. આંખમાં દેખવામાં તકલીફ પડે કે ટેમ્પરરી બ્લેકઆઉટ થઈ જાય, એ પણ એક લકવાનું લક્ષણ હોઈ શકે. એફ એટલે ફેસ. એક બાજુનું મોઢું ત્રાસું થઈ જવું કે એક બાજુનું મોઢું ઢળી પડવું કે ખેંચાઈ જવું, એ પણ લકવાનું લક્ષણ હોઈ શકે. એ મીન્સ આર્મ. એક બાજુનો હાથ કે પગ કામ ના કરી શકે, વસ્તુ પકડી ના શકે કે એક બાજુનો હાથ પગ દર્દી મૂવ ના કરી શકે તો એ પણ એક લકવાનું લક્ષણ હોઈ શકે. એસ મીન્સ સ્પીચ, એટલે પેશન્ટને બોલવામાં તકલીફ પડે કે શબ્દો ના નીકળે કે તમારે બોલેલા શબ્દો એ સમજી ના શકે, એ પણ લકવાના એક લક્ષણમાં આવે છે. અને લાસ્ટમાં છે ટી, ટાઈમ, એટલે કોઈ પણ પેશન્ટને જો લકવાના આ પ્રકારના લક્ષણો જોવા મળે અને જો પેશન્ટ 4.5 કલાક સુધીમાં હોસ્પિટલમાં પહોંચી જાય તો અમે એને વિન્ડો પીરિયડ કહેતા હોય છે. વિન્ડો પીરિયડનો મતલબ એ કે જો પેશન્ટ 4.5 કલાકમાં હોસ્પિટલમાં પહોંચી જાય અને જો બ્રેનમાં કોઈ લોહીની નળી બ્લોક હોય તો અમુક સ્પેસિફિક પ્રકારના ઇન્જેક્શન આવે છે જે આપણે આપી શકીએ આ ક્લોટને ડિઝોલ્વ કરવા માટે, તો લકવામાં સુધારાના શક્યતા ઘણી વધારે થઈ જાય.